નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે વીસ ઓક્ટોબર અને વાર થયો છે સોમવાર. આજે દિવાળીનો તહેવાર છે. આજે મેઘરાજા ફરી એકવાર મન મૂકીને વરસવાના છે. જ્યાં દર્શક મિત્રો, આજે બપોરથી જ ગુજરાતમાં વીજળીના ગાજવીજ સાથે કડાકા ભડાકા થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે અત્યંત ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આજે તો રાત્રે મેઘરાજા ફટાકડા ફોડવા નહીં દે. જી આ દર્શક મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે અરબ સાગરના દરિયાની અંદર અને બંગાળની ખાડીના જે ઊંડાણવાળા વિસ્તારોની અંદર નવી નવી વરસાદી સિસ્ટમો સક્રિય થતા આગામી દિવસોમાં એ વરસાદી સિસ્ટમ વાવાઝોડાની અંદર પરિવર્તિત થશે. તો ગુજરાતમાં ખાસ કરીને આજે અને આવતીકાલે ગુજરાતમાં ભારેથી ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. જી આ દર્શક મિત્રો, તમે જોઈ શકો છો અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમના ભાગરૂપે એક સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ અત્યારે મુંબઈના દરિયાઈ કાંઠે પહોંચી છે અને આ નાનકડી એવી વરસાદી સિસ્ટમ સતત ઉત્તર દિશા તરફ આગળ વધતા અત્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ ફરી એકવાર કાળા ડિબાંગ વાદળોની વચ્ચે મેઘરાજા કોપાયમાન થવાના છે. ફરી એકવાર ગુજરાતમાં જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થશે અને બંગાળની ખાડીની અંદર વર્ષ બે હજાર પચીસનું અંતિમ ખૂંખાર અને ભયંકર વાવાઝોડું બની રહ્યું છે, જેની અસર પણ ગુજરાત રાજ્યને ઉપર જોવા મળશે. એ પહેલા મિત્રો આપને જણાવી દઈએ તો ગુજરાતમાં વરસાદનો નવા રાઉન્ડને લઈને ગુજરાતમાં કમોસમી વરસાદને લઈને પણ નવી આગાહી સામે આવી છે. જ્યારે ગુજરાતના જાણીતા એવા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ તો ચોમાસાની વિદાય છતાં હજુ પણ ગુજરાતમાં માવઠા સ્વરૂપે કમોસમી વરસાદ પડશે તેવી પણ આગાહી વ્યક્ત કરી છે. જે આ દર્શક મિત્રો, તમે જોઈ શકો છો અરબ સાગરના દરિયાની અંદર જે ચક્રવાત બન્યું છે એની અસર અત્યારે હાલ ભારતના જે દક્ષિણ ભારતના વિસ્તારો છે ત્યાં વર્તાતી જોવા મળી છે. આ સાથે સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠે પણ અત્યારે વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે. આજે બપોરથી લઈને સાંજના સમયગાળા દરમિયાન ફરી એકવાર દરિયાઈ કાંઠે મિત્રો કહી શકાય કે ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાશે. આમ આગામી પાંચ દિવસ સુધી માછીમારોને પણ અરબ સાગરના દરિયામાં દરિયો ન ખેડવા સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે. બીજી તરફ મિત્રો જો વાત કરીએ તો બંગાળની ખાડીમાં જે વાવાઝોડું બની રહ્યું છે એની અસરના ભાગરૂપે એકવીસ તારીખથી લઈને સત્યાવીસ તારીખના દરમિયાન આ સત્યાવીસ તારીખ દરમિયાન ફરી એકવાર ભારતના જે આ વિસ્તારો તમે જોઈ શકો છો, પૂર્વીય ભારતના વિસ્તારો છે ત્યાં પણ વીજળીના ગાજવીજ સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. આ પહેલા મિત્રો આપણે જણાવી દઈએ તો ગુજરાતમાંથી ચોમાસાની વિદાય સત્તાવાર થઈ ગઈ છે. ગુજરાતમાં વહેલી સવાર દરમિયાન અને મોડી રાત્રિના સમયગાળા દરમિયાન કાતિલ ઠંડીનો અનુભવ સમગ્ર ગુજરાતવાસીઓને થઈ રહ્યો છે, પરંતુ બપોરના સમયગાળા દરમિયાન જે રીતે ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધ્યું છે એમ છતાં પણ હજુ પણ મિત્રો બંગાળની ખાડી અને અરબ સાગરના દરિયાની અંદર જે સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમો બની છે અને આ વરસાદી સિસ્ટમની જે સ્ટફ લાઈનો છે એ પણ મિત્રો ગુજરાત સુધી ઘેરાયેલી જોવા મળશે. મિત્રો બંગાળની ખાડીથી તમે જોઈ શકો છો કે અત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે કે જે ગુજરાત રાજ્ય સુધી ઘેરાયો છે અને અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ ગુજરાતથી ઘણી બધી દૂર છે, તેમ છતાં પણ આ વરસાદી સિસ્ટમના જે વાદળો છે ગુજરાત નજીક આવતા ગુજરાતના દરિયાકાંઠે પણ કરંટ જોવા મળશે અને ચોમાસાની વિદાય છતાં હજુ પણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. તો હાલ મિત્રો જો આપણે વાત કરીએ તો ઉત્તર ભારતના ભાગોમાં અત્યારે પશ્ચિમી વિક્ષોભના કારણે અત્યારે ઠંડા પવનો છે ગુજરાતમાં જોવા મળી રહ્યા છે. આ સાથે મિત્રો મધ્ય ભારતના ભાગોમાં છે એ અત્યારે ડબલ ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. આમ છતાં અત્યારે દક્ષિણ ભારતના વિસ્તારોમાં જેમાં અરબ સાગરના દરિયાની અંદર અને બંગાળની ખાડીની અંદર જે આ વર્ષ બે હજાર પચીસના અંતિમ દિવસોની અંદર ખાસ નવા નવા જે પરિબળો એક્ટિવ થઈ રહ્યા છે, નવા નવા વાવાઝોડા બની રહ્યા છે. અરબ સાગરનો દરિયો છે, બંગાળની ખાડીમાં છે. આ બંગાળની ખાડીમાં મિત્રો અત્યારે લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ છે કે જે આગામી ચોવીસથી લઈને અડતાલીસ કલાકની અંદર તે ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત બનશે અને ત્યાર પછી તે ગુજરાત નજીક આવતા ગુજરાતમાં પણ ખરેખર વાવાઝોડા સાથે વરસાદની આગાહી સામે આવશે. આ સાથે દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, નવસારી, દમણ, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારોમાં પણ વરસાદની આગાહી છે. આ સાથે સૌરાષ્ટ્રના પણ દરિયાકાંઠે જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, વેરાવળ, દ્વારકા, પોરબંદર અને ખાસ જો વાત કરીએ તો ઉત્તર ગુજરાતના ભાગોની અંદર કચ્છનું વાતાવરણ બિલકુલ ચોખ્ખું છે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ લાગુના વિસ્તારમાં પણ વાતાવરણ સૂકું છે. કોઈ વરસાદની આગાહી કે જે હવામાન વિભાગે જાહેર કરી નથી. હવે મિત્રો આપણે અમદાવાદ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો જે નકશો જાહેર થયો છે એ નકશા વિશે વાત કરીશું તો કયા કયા વિસ્તારની અંદર અત્યારે હવામાન વિભાગ તરફથી યલો એલર્ટની જે વોર્નિંગ છે જાહેર કરી દેવામાં આવી છે. મિત્રો તમે જોઈ શકો છો અમદાવાદ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો જાહેર થયો છે. એમાં જો વાત કરવામાં આવે તો અત્યારે તમે જોઈ શકો છો ખાસ કે દક્ષિણ ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં હવામાન વિભાગ તરફથી યલો એલર્ટની જે વોર્નિંગ છે જાહેર કરી દેવામાં આવી છે. એટલે કે વીજળીના ગાજવીજ સાથે, કડાકા ભડાકા સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે ફરી એકવાર કાળા ડિબાંગ વાદળોની વચ્ચે મેઘરાજા અત્યારે કોપાયમાન થયા છે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો ભાવનગર છે, અમરેલીમાં પણ આજે વરસાદની આગાહી સામે આવી છે. આ સાથે તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, નવસારી, દમણ, દાદરાનગર, હવેલી, વલસાડ, આ સાથે તમે જોઈ શકો છો એ રીતે દાહોદના પણ મિત્રો વિસ્તારો છે કે જ્યાં હવે પછીની કલાકોમાં વરસાદ જોવા મળશે. આ સાથે ઉત્તર ગુજરાતના વિસ્તારમાં તમે જોઈ શકો છો એકદમ વાતાવરણ બિલકુલ ચોખ્ખું છે, કોઈ વરસાદની શક્યતા નથી. આ સાથે મિત્રો સૌરાષ્ટ્રના જે પશ્ચિમી સૌરાષ્ટ્રનો વિસ્તાર છે જેમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, વેરાવળ છે, જામનગર છે, રાજકોટ છે, બોટાદ છે, સાથે સુરેન્દ્રનગર છે અને મોરબીમાં મિત્રો અત્યારે કોઈ વરસાદની શક્યતા નથી. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, આ સાથે અમદાવાદ છે, વડોદરા છે, ગાંધીનગર છે, ત્યાં પણ મિત્રો કોઈ વરસાદની શક્યતા નથી. આ સાથે મિત્રો તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારા તાલુકાનું નામ, તમારા જિલ્લાનું નામ ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. સાથે તમે જ્યાંથી મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો એ વિસ્તારની અંદર અત્યારે કેવું હવામાન છે એ પણ ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને આ વિડીયોની અંદર જો બસો લાઇક આવી જશે તો તમે જે કોમેન્ટ કરી છે એ વિસ્તારની અંદર આગામી સાત દિવસ દરમિયાન કેવું હવામાન જોવા મળશે, કારણ કે ઠંડી વધી રહી છે ગુજરાતમાં, ગરમીનો પણ સામનો ગુજરાતવાસીઓ કરી રહ્યા છે અને હવે પછીની આગાહી છે કે વરસાદ ચોમાસાની વિદાય છતાં પણ હજુ વરસાદની આગાહી સામે આવી છે. તમામે તમામ અપડેટો છે એક પછી એક મળી જાય એ સાથે ખાસ વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
હવે મિત્રો આપણે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જાણીશું કઈ રીતનું હવામાન સમગ્ર ગુજરાત રાજ્યનું, સમગ્ર ભારત દેશનું અને અરબ સાગર અને બંગાળની ખાડીમાં જે વરસાદી સિસ્ટમ બની રહી છે એમના વિશે વાત કરીએ તો મિત્રો આ છે અરબ સાગરનો દરિયો છે, આ બંગાળની ખાડી છે, આ ઇન્ડિયા છે અને આ આપણું ગુજરાત રાજ્ય છે. આમ અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમની અસરો છે ગુજરાત રાજ્યમાં વર્તાઈ રહી છે. બંગાળની ખાડીમાં લો પ્રેશર બન્યું છે પણ આગામી દિવસોમાં ગુજરાતને અસર કરશે. સૌથી પહેલાં મિત્રો I R જે મોડલ સામે આવી રહ્યું છે, એટલે કે મિત્રો જે હવામાન વિભાગ તરફથી સેટેલાઇટનું જે મોડલ સામે આવી રહ્યું છે, જેમાં આ વાવાઝોડાવાળી વરસાદી સિસ્ટમની ગતિવિધિ જોઈ શકો છો, કાળા ડિબાંગ વાદળોવાળી વરસાદી સિસ્ટમની ગતિ પણ જોઈ શકો છો. ઉત્તર ગુજરાતના ભાગોની સાથે ઉત્તર ભારતના ભાગોમાં પણ ચોમાસાની વિદાય સત્તાવાર રીતે જાહેર થઈ ગઈ છે, પરંતુ અત્યારે દક્ષિણી ભારતના ભાગોમાં અત્યારે વરસાદે જોર પકડ્યું છે, એટલે કે વરસાદ હવે ભૂક્કા કાઢી નાખશે તેવી આગાહી સામે આવી છે. સેટેલાઇટના માધ્યમથી પણ તમે જોઈ શકો છો ગુજરાતનું વાતાવરણ બિલકુલ ચોખ્ખું છે, પરંતુ અરબ સાગરના દરિયામાંથી જે વરસાદી સિસ્ટમ આવી રહી છે જેના કારણે ગુજરાતમાં ફરી એકવાર વાવાઝોડા સાથે વરસાદની પણ આગાહી છે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. હવે મિત્રો તમે જોઈ શકો છો લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો છવ્વીસ તારીખના રોજ એવું વાતાવરણ જોવા મળશે કે અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ તો નાબૂદ થવા જઈ રહી છે, પરંતુ બંગાળની ખાડીમાં વરસાદી સિસ્ટમ બની ગુજરાત નજીક નહીં, પરંતુ અહીંયાથી એ વરસાદી સિસ્ટમે યુટર્ન માર્યો, જેના કારણે ઉત્તર અને પૂર્વીય ભારતના ભાગોમાં આ વાવાઝોડા સાથે વરસાદી સિસ્ટમ છે ત્રાહિમામ દર્શાવશે. ફરી એકવાર જળ હોનારત સર્જાશે, જેમાં સત્યાવીસ તારીખના રોજ ફરી એકવાર વરસાદી સિસ્ટમ યુટર્ન લઈ શકે છે અને ગુજરાત રાજ્યને અસર કરે. એ પહેલાં મિત્રો તમે જોઈ શકો છો ગુજરાતનું વાતાવરણ હજુ ચોખ્ખું છે. ગુજરાતમાં મિત્રો વહેલી સવાર દરમિયાન ગુલાબી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે ગુજરાતવાસીઓને, સાથે બપોરે ગરમી ઉકળાટનું પ્રમાણ વધી રહ્યું છે. તો હવે પછી મિત્રો જે રીતે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી જે મિત્રો આગાહીઓ વ્યક્ત કરી રહ્યા છે કે વાવાઝોડું આવવાનું છે, પરંતુ આ વાવાઝોડાના અવશેષોના ભાગરૂપે ગુજરાતમાં માવઠા સ્વરૂપે વરસાદ જોવા મળશે, કોઈ વાવાઝોડું આવવાનું નથી તેવી પણ આગાહી સામે આવી છે. ખાસ કે જે અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ છે જો એ મજબૂત બનશે અને જો યુટર્ન લેશે અને ઉત્તર દિશા તરફ આગળ વધે તો કદાચ બની શકે કે ઓમાન દેશ તરફ આગળ વધે, પાકિસ્તાનના કરાચી તરફ આગળ વધે, કાં ગુજરાત તરફ, કાં તો ભારતના અરબ સાગરને અડીને આવેલા જેટલા પણ જે રાજ્યો છે જેમાં મુંબઈ, બેંગલુરુ, બેંગલવી, આ સાથે ખાસ તમે જોઈ શકો છો એ રીતે તિરુપતિ લાગુના વિસ્તારમાં પણ આ વાવાઝોડાની અસર જોવા મળશે. આમ અત્યારે દક્ષિણ ભારતના ભાગોમાં તો છેલ્લા સાતથી આઠ દિવસથી વરસાદની ગતિવિધિ છે યથાવત જોવા મળી છે. હવે પછી જો આ વરસાદની સિસ્ટમ યુટર્ન લેશે તો પચીસ તારીખના રોજ પણ તમે જોઈ શકો છો અરબ સાગરના દરિયાથી લઈને બંગાળની ખાડી સુધી સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમની અસરો છે એ અત્યારે વર્તાતી જોવા મળવાની છે. આ રીતે મિત્રો અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીની નવી અને નક્કોર આગાહી છે અત્યારે દિવસે ને દિવસે જાહેર થઈ રહી છે. હવે એ જોવાનું બાકી રહ્યું છે જે રીતે આગાહી સામે આવી છે શું હવે ખરેખર સમગ્ર ભારત દેશમાં ત્રણ ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. આપ સૌને જણાવી દઈએ તો મિત્રો અત્યારે તમે જોઈ શકો છો આ ભારતના ત્રણ વિભાગ છે, અહીંયા ઠંડક ઠંડક જોવા મળી રહી છે, આ સાથે અહીંયા ગરમી છે, અહીંયા ચોમાસું એક્ટિવ છે એટલે કે વરસાદની પણ આગાહી.